યુદ્ધમાં જતા ક્ષત્રિયોને રાજપૂતાણી શું કહેતી? કાં મરજો કાં મારજો પણ પીઠ ન દેજો લગાર, નહીતર મારી સૈયરું મેણા મારશે આ તો કાયર નરની નાર. ધન્ય છે આ દેશની રાજપૂતાણીને. આજે આપણે એવી રાજપૂતાણીની વાત કરશું જેણે પતિના વિજય માટે પોતાનું બલિદાન આપ્યું હતું. રાજસ્થાનના ઇતિહાસમાં વીરતા, ત્યાગ, સમર્પણની ગાથાઓ જ્યારે જ્યારે ગવાઈ ત્યારે તેમાં રાણી હાડીની વાત તો હોય જ, કારણ કે સમર્પણની પરાકાષ્ઠા કહી શકાય તેવા બલિદાન રાજસ્થાનની રાજપૂતાણીએ આપ્યા છે એટલે ઇતિહાસ ક્યારેય એને ભૂલાવી નહીં શકે. હાડી રાણી મેવાડના સલુંબરના સરદાર રાવ રતનસિંહ ચુડાવતના પત્ની હતા. એ સમયે મેવાડમાં રાજા રાજસિંહનું શાસન હતું અને રતનસિંહ ચુડાવત એના સરદાર તરીકે સલુંબરમાં સત્તા ચલાવતા હતા. રાણા રાજસિંહ એક મહાપરાક્રમી રાજવી હતા, જેમણે ઔરંગઝેબને ધૂળ ચટાડવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું. ઘણા ખરા પ્રદેશો પણ એમણે મેળવી લીધા હતા. શાહજહાંના શાસન અને એની સામે એણે અવાજ પણ ઉઠાવેલો હતો, પણ હવે એને ઉથલાવીને એનો દીકરો ઔરંગઝેબ એની સત્તા પર આવ્યો હતો. શાહજહાંને એના કિલ્લામાં કેદ કર્યો હતો. આમે જેના બાપને યુદ્ધમાં મરેલા અને ઘાયલ થયેલા સૈનિકોના અત્યંત ક્રૂરતાથી એના મસ્તક કાપીને એના મિનારા બનાવવામાં રસ હોય એવા એના દીકરામાં પણ શું ઘટ હોય? એ પણ સંસ્કારને નેવે મૂકનારા જ હોય ને? એમાં વળી નવાઈ તે શેની? આમે તે કહેવત છે ને કે જેવા વડ એવા ટેટા ને બાપ એવા બેટા. અમુક ઇતિહાસકારકોએ એવું પણ નોંધેલું કે શાહજહાં વિરોધ પક્ષના ઘાયલ થયેલા સૈનિકો કે પછી મૃત્યુ પામેલા સૈનિકોના મસ્તક કાપીને મિનારા બનાવવાનો જબરો શોખીન હતો. એના દીકરો જ ઔરંગઝેબ, જેને હવે ચારે બાજુથી શિવાજી, દુર્ગાદાસ રાઠોડ, રણજીતસિંહ અને રાણા રાજસિંહે ઘેરી લીધા હતા. મુગલ સેના અને ઔરંગઝેબે ઘણીવાર ચળભળ કરી હતી. હાડી રાણી અને રતનસિંહના વિવાહ થયાને હજુ તો એક અઠવાડિયું જ થયું હતું. હજી તો મહેંદીના રંગ પણ ઝાંખા નહોતા થયા. નવયુગલ હજી તો પ્રણયના સાગરના કિનારે જ ઊભો હતો, ડૂબકી લગાવવાની તો વાત જ ક્યાં રહી? નવદંપતી હજી તો એકબીજાના અંતર ઓળખવામાં હતા. એવામાં એક દિવસ સવારે રતનસિંહ ચુડાવતનો મિત્ર અને રાણા રાજસિંહનો દૂત ડેલીએ આવીને ઊભા રહ્યા. હાડી રાણી મીઠી નીંદર માણી રહેલા રતનસિંહને મીઠા સ્મિતથી ઉઠાડે છે. રતનસિંહ ઊઠે છે અને હાડી રાણી બહાર જાય છે. એ વખતે તરત જ શાર્દુલસિંહ આવીને ઊભો રહે છે. રતનસિંહ એના પ્રિય ગોઠડા શાર્દુલ સાથે હસી મજાક કરે છે, પણ શાર્દુલ ગંભીર હતા. એને પણ દુ:ખ હતું કે પ્રભુએ બનાવેલા આ અલભ્ય જોડાને હજુ તો ચોળેલી પીઠી પણ તાજી છે. એના એના નવજીવનમાં ખલેલ પહોંચાડવી એને પણ નહોતું ગમતું. પણ શું કરે? મહારાણા રાજસિંહનો આદેશ હતો. એણે રાજા રાજસિંહનો કાગળ રતનસિંહના હાથમાં મૂક્યો. એમાં રાણાનો આદેશ હતો કે પોતાને ઔરંગઝેબની સેનાએ ઘેરી લીધા છે અને હજુ મુસ્લિમ સેના આવી રહી છે. રતનસિંહે મદદ માટે આવેલી સેનાને ગૂંચવીને રાખવાના હતા ત્યાં સુધી રાજસિંહ બધું નીપડાવી લેશે. આ આદેશ સાંભળી અને માતૃભૂમિના કાર્ય માટેની હાકલ પડે ને ઘડીભેરે બેસો રહે એ રાજપૂત થોડી કહેવાય કાંઈ? રતનસિંહ તૈયાર થયા. તેના સેનાને સજ્જ કરી અને પોતાની પ્રાણપ્રિય રાણીની વિદાય લેવા પહોંચ્યા. હાડી રાણીને જોઈ રતનસિંહના મનમાં ધમાસણ ચાલ્યું હતું. હજુ તો લગ્નના કોડ મન ભરીને પૂરા થયા પણ નહોતા અને વિદાયની વેળા આવી. હું તો પાછો આવું કે ન આવું પછી મારી રાણીનું શું થાશે? એનું કોણ? રાજપૂતનો દીકરો મરણ જાણે છોકરાના ખેલ સમાન હોય છે. રાજપૂતના દીકરાને મરણની બીક ના હોય, પણ એને તો બીક હતી કે નવ પરણેલ પત્નીનો મોહ હતો. રતનસિંહના મનમાં ક્ષણિક રણમેદાન પ્રત્યે તો ક્ષણિક રાણી પ્રત્યે ખેંચાતાણ ચાલી હતી અને રતનસિંહના મનમાં ચાલતી આ ગડમથલ ચતુર રાણી સમજી ગઈ હતી. રતનસિંહે ઉપજેલા ભાવને ચહેરા પર ન દેખાડવા દીધા. લાખ પ્રયત્નો કર્યા છુપાવવાના, પણ ચતુર રાજપૂતાણીથી તો આ અજાણ્યું ના જ રહે ને? તેણે પતિદેવની આરતી ઉતારી, તિલક કર્યું ને રણમેદાનમાં વિજય માટે પ્રાર્થના કરી. રતનસિંહે રાણીને પોતાનો ખ્યાલ રાખવા કહ્યું. એનો મોહ બોલી રહ્યો હતો. રતનસિંહ એના સાથે વિદાય થયા. એની સેના સાથે વિદાય થયા, પણ રસ્તામાં તેના મનમાં ધમાસાણ ચાલતી હતી. હું ખપી જઈશ તો રાણીનું શું થશે? એનું કોણ? એવી ચિંતા વધતી જતી હતી. આખરે તેને થોડા રસ્તે જઈને સૈનિકોને અધવચ્ચેથી જ પાછા મોકલ્યા. સૈનિકોને રાણી પાસે જઈને સંદેશો આપવા કહ્યું કે તમારું ધ્યાન રાખજો, હું જરૂર પાછો આવીશ, મને ભૂલી ના જતા અને તમારી વિસ્મરણીય નિશાની મને મોકલાવજો, જેથી યુદ્ધમાં હું મારી વીરતાનો પરચો આપી શકું. સૈનિકો રાજમહેલમાં આવ્યા. તેણે રતનસિંહનો આદેશ આવીને રાણીને સંભળાવ્યો. રાણીએ વિચાર કર્યો કે જેને મારામાં આટલો મોહ છે એ રણમેદાનમાં શું કરી શકશે? જેને મારી રક્ષામાં મન છે એ માતૃભૂમિની રક્ષા કેમ કરી શકશે? શું એ મારા મળમૂત્ર ભરેલા કચરા જેવા દેહ માટે ધર્મ અને ધરાને વિસારી દેશે? અને એને યાદ આવ્યું કે રાણીએ રાણાએ એની પાસે ભેટ રૂપે એક નિશાની માંગી છે. તેણે સૈનિકોને કહ્યું કે મોકલાવું છું હું એ નિશાની રાજાને આપજો. એના જેવી એના જેવી નિશાની બીજી કોઈ હોય જ ના શકે. રાણીએ દાસીને બોલાવીને મસ્તક ઉતારીને થાળમાં ધરી દીધું. દાસીએ લાલ કપડું ઢાંકીને એ થાળ ભેટ લઈને સૈનિકને આપી દીધું. જગદંબા સ્વર્ગે સિધાવ્યા. સૈનિકો એ ભેટ લઈને રતનસિંહ પાસે પહોંચ્યા. રતનસિંહ રાણીએ મોકલાવેલી નિશાની જોઈને, લોહી તરબોળ મસ્તક જોઈને થોડીકવાર તો સ્તબ્ધ થઈ ગયા અને હવે આ મહારાણીનું બલિદાન જોઈને એ બધો મોહ છૂટી ગયો એને. દુશ્મનોની સેના પર એ રીતસર કાળ ભરીને તૂટી પડ્યા. ભગવાન શિવ ખુદ તાંડવ કરતા હોય એવું રૌદ્ર રૂપ ધારણ કર્યું અને મુસ્લિમ સેનાને ભગાડી નહીં ત્યાં સુધી એ શાંત ના થયા. મુગલ સેનાને ત્રાહિમામ ત્રાહિમામ પોકાર આવી અને વીર પડ્યો અને સ્વર્ગને દરવાજે હાડી રાણી એની વાટ જ જોતી હતી. પતિને પોતાનામાં લાગેલો મોહ દૂર કરાવવા જાતે જ પોતાનું મસ્તક કાપીને ધરી દેનાર હાડી રાણી અને એના બલિદાન ઇતિહાસ કદી ભૂલી શકવાના નથી. ઘણા સમયથી ઇતિહાસ ભૂલવાના રાજકીય કાવતરા થયા હતા, પણ આ ષડયંત્ર પણ આ ઇતિહાસ ભૂલાવી શકે તેમ નથી. મિત્રો, જો તમને મારી આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.